રામ રામ ને સીતારામ બધાને. માતાજી હનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે અમે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને સાંજે તો આપણે ઈશ્વરિયા જ આવતા રહ્યા હતા અને આજે આપણે જવાનું છે ખંભાળા જાન લઈને, એટલે ઇતરિયાથી ખંભાળા જાન આવવાની છે મારા માસીના છોકરાની. હવે તો જાન તો આવી ગઈ છે, હવે અમારે જવાનું છે, પણ અમે બધા પણ તૈયાર થઈ ગયા છીએ. આપણે જો સરસ મજાના નવી સાડી પહેરીને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દીધા છે. અને આજે તો શિવાનીના પપ્પા હારવાર તૈયાર થઈ જ ગયા છે. બસ એને કાંઈક થોડા ઘણા માવા બનાવવાના હોય ને માવા બનાવી નાખીએ અને પછી આપણે હાલતું થવાનું છે. તો આપણે શિવાની બેન તૈયાર થઈ ગયા છે, પણ હજી લિપસ્ટિક એક બાકી છે, તો લિપસ્ટિક બેન જાતે જ કરે છે નહીં? હા, અમને નો આવડે ને એકને આવડે, એટલે જો લિપસ્ટિક કરી વાળે. ગાડીઓ બે બે ગયા છે શિવાની નહીં.
હા, ઠેલો ડોકમાં નાખી દીધો છે ને બધાને એમ કહેવાય કે રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને આપણે શાળા સાહેબ ને ભણાવવા જવાનું છે ખંભાળા. ઠેલો એને પડી ગયો, લાવો.
લ્યો આલ્યો, ચાલ રાખજે હો હરખો. અને અત્યારમાં શિવાની એટલા ફોન કરે છે ને રોવાનું ને એવું બધું ચાલે.
ડોકમાં નાખજો, હાલો ગાડીમાં બેહો, હાલો.
ગાડીમાં બે જાય એટલે હબ હબ પહોંચી જાય. ઘણું મોડું થઈ ગયું છે તો
કઈ આઈનું બપોર ચડાવ્યું.
એમ કે ને ઢુકડું છે ઢુકડું, એટલે જ મોડું થાય. એમ કે ખંભાળા જવાનું આવે છે ને તો કે ખંભાળા જવાનું છે એટલે વાંધો નહીં આવે, આપણે ત્યાં પહોંચી જવું. તોય અમારે ઘણું ખરું મોડું થઈ ગયું છે, પણ હવે બસ હાલતું જ થવાનું છે ને.
હમ.
શિવાની ને એના ને શિવાની ને મારે બેને મેસિંગ મેસિંગ કપડા થાય છે. તો આપણે હવે ખંભાળા પૂજી જાય છીએ અને જનરેટર ચાલુ થયું છે, ડીજે ને ચાલુ થયું. અને શિવાની બેન મુખવાસ ખાવા માંડ્યા છે. અને સામે તો ડીજે તો આવી ગયું છે, પણ હજી ચાલુ નથી થયું. જનરેટર ચાલુ કરી દીધું છે એટલે અવાજ થોડો હવે ચાલુ થઈ.
આપણે છે ને વરરાજાને માંડવે પોગાડીને સીધા આવતા રહીએ છીએ જમવા. ડિસ્કો કરી લીધું એટલે પછી સીધા જમવા આવ્યા. વરરાજા માંડવે પહોંચી ગયો એટલે પરણેતર ને એવું બધું ચાલુ છે, પણ અમે જમવા આવ્યા છીએ નહીં. અમારે શિવાની બેન ને બધા ભૂખ્યા થયા હતા ને અમે પણ ભૂખ્યા થઈ ગયા હતા એટલે જમવા આવ્યા. અત્યારે જો જમવાની ડીશે લઈ લીધી છે અને જમવાનું પણ બધાને ચાલુ થઈ ગયું છે. જમવામાં આપણે સરસ મજાના જો રોટલી છે, લાડવા ને એવું હતું, પણ શિવાની બેને લઈ લીધું, ભજીયા ને એવું બધું છે. આ જેન છે બેન અને જેન છે ભૂખ લાગી હતી?
પેલા જ લઈ લે. બહુ જ લાગી હતી.
આમ તો એને નહીં લાગી હોય, નહીં લાગી એને ભૂખ નથી લાગી. જો શિવાની બેન ને તો બહુ ભૂખ લાગી છે ને, હમણાં જોજો હાથે રોટલી હોતા ને ખાવા મળે. હાથે રોટલી ખાવી અને ઘરે તો આપણે ખવડાવી પણ આ જો હાથે ખાવા મળ્યા બેન તો ભૂખ્યા થઈ ગયા હે ને. હાલો હાલો તો બધા છે ને જમવા બેસી જમી લેવી હવે, પછી માંડવા બાજુ હાલ્યા જાવું નહીં. શિવાની ફુગો ફૂટી ગયો. અહીંયા ઘરે ને કાયા ફોન નાખ્યો, બે ફુગા ફોન નાખ્યા હોતા. હવે જમી લીધું છે ને તો ગાડી ચાલુ કરી જોવા ગયા હતા.
આજે રોકાઈ તમ તારે, એમાં કઈ ના
સોડા પીવે આમ જો ને, અત્યારે સોડા પીવાની હોય. શિવાની બેન અમારે છે ને તોફાન કરે ને, અને અમે તે હવે જમી લીધું છે ને વરાજા ને પરણેતર ને એવું પણ હવે પૂરું થઈ ગયું છે, થઈ ગયું છે થઈ ગયું હોય ને.
પૂરું થઈ ગયું, થઈ ગયું.
પછી વરાજાને જમાડવા કાંઈ અમારે રહેવાનું નથી, એટલે અમારે હવે જતું રહેવાનું છે ઈશ્વરિયા. એટલે બસ હવે શિવાની પપ્પા કાકા આવું ખાવાનું,
ના પાણી ખાઈ લઈ પછી નીકળવી ધીમે ધીમે.
હા પછી આપણે જતું રહેવાનું છે. અને આપણે ભાઈ રીલ મૂકજો.
આપણે રીલ અપલોડિંગ કરવા ને પછી આપણે હાલતા થઈ જવી. તો આપણે તારે ઘરે આવતા રહીએ છીએ અને શિવાની બેન તો જો ગાડીમાં થઈ ગયા હતા એટલે પેલા તો એના પુરાવી દીધા છે ને નાખ્યું થોડી ઘણી કંદડે છે ને એટલે સુંદડી ઓઠાડી દીધી છે આપણે. એટલે થોડીક વાર સુઈ રહે ને તો સારું, બેન થાકી ગયા હોય, કાલના લગ્ન કર્યું છે ને એટલે મને પણ થાક લાગી ગયો છે. અને બસ હવે કપડાં બપડા બદલાઈ નાખી અને એમ કહેવાય ને આ બધું પહેરવું હોય એ બધું આપણને કાંઈ ઘડી ઘડી ગમે, જાજી ઘણી કાંઈ ગમે નહીં, ભારે ભાડી હોય ને તો એવું થાય. અને શિવાની એના પપ્પા અને આપણે અભયભાઈ કાકા ડ્રોનના ડેટા ટ્રાન્સફર કરીને એવું કામ બધું એને હાલે છે. તો ડેટા અહીંથી ટ્રાન્સફર થાય છે, આમાંથી આમાં આવે છે કે આમાંથી આમાં જાય છે, કેમ થાય છે? <laughs> આ મેકબુકમાંથી આમાં આવે છે કે આમાંથી આમાં મેકબુકમાં જાય છે?
ડ્રોનનો ડેટા ઓલામાં જાય હાર્ડ ડિસ્કમાં.
મેકબુકમાં, હાર્ડ ડિસ્કમાં. તો અત્યારે આપણે પડામાં જવાનું છે. નહીં શિવાની? હાલો, હા હા, બા જા હે પડામાં નીણ ને એવું લેવાનું, મારે શિવાની જવાનું છે. પણ શિવાની બેન આપણે સડા હોય ને કે આજે લગ્નમાં ગયા હતા એટલે કંદોરા ને એવું બધું જોયું હોય ને એટલે એ કંદોરા લગાવે. એક આમ સડાનો કંદોરો બનાવી નાખ્યો છે, તો ને ટીંગાડી દીધું લઈને કે અરે હાલ હવે હાલ હાલ પડી ન જાય હો. હાલો હાલો છે ને હું શિવાની બે પડામાં જાવી. બા તો ક્યારના જતા રહ્યા છે, અમારે નીણ વાટવાનું ને એવું બધું કામ હતું એટલે બાય વાટવા મળ્યા છે, આપણે હારવાની ને એવું છે. બળદને એને તો નીણ નખાઈ ગઈ અને ખાવાનું ચાલુ કરી દીધું. વચ્ચે નાખી દીધું ને એટલે ત્રણ જણા ખાય છે, બાકી બધાને હજુ નાખવાની છે, વાસીદું કરવાનું છે, ઘણું ખરું કામ આપણે હજુ બાકી છે. તો ઢોરમાલને નીણ તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે વાળું પાણીનું તૈયાર કરવાનું છે. હજુ આપણે ગેસ પુરાવા નથી ગયા એટલે વાળુનું તો આપણે ચૂલે જ રાંધવાનું થાય. એક તો આપણે જો અહીંયા ચૂલો છે ને એક આ બાજુ ચૂલો છે, બળતણ પેલા લેવા પડશે, જાડા ને એવા છે પણ તોય હાંઠીને એવું થોડા ઘણા લેવા પડશે. અને પછી સરસ મજાનું કાંઈક વાળું પાણીનું આપણે તૈયાર કરી દેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.